એ માલિક તેરે બંદે હમ એસે હો હમારે કરમ.
દરરોજ રૂપિયા દસ હજાર ઉપાડી શકાશે. નવી દિલ્હી, તારીખ સોળ બે.
સમુદ્રના તળિયાનો સ્પર્શ કર્યા વિના મોતી મળતા નથી.
સમુદ્રના તળિયાનો સ્પર્શ કર્યા વિના મોતી મળતા નથી.
બે, પુસ્તકો મન માટે સાબુનું કાર્ય કરે છે.
પુસ્તકો મન માટે સાબુનું કાર્ય કરે છે.
ત્રણ, ફૂલો પૃથ્વી પર ફોરમ ફેલાવતા અને હૈયાને અજવાળતા તારાઓ છે.
ફૂલો પૃથ્વી પર ફોરમ ફેલાવતા અને હૈયાને અજવાળતા તારાઓ છે.
ચાર, કામ કરનાર કદર કરનારની.
એક, ગુજરાતમાં વિધાનસભાના સભ્યોની સંખ્યા એકસો બ્યાસી છે.
ગુજરાતમાં વિધાનસભાના સભ્યોની સંખ્યા એકસો બ્યાસી છે.
બે, ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહેવાય છે.
ગ્રામ પંચાયતના વડાને સરપંચ કહેવાય છે.
ત્રણ, વિશ્વમાં મોટામાં મોટું ગામ જાપાનમાં આવેલું ટોક્યો છે.
વિશ્વમાં મોટામાં મોટું ગામ જાપાનમાં આવેલું ટોક્યો છે.
નવ પંચો ચાલીસ, નવ છ ચોપન, નવ સાત.
માટે તૈયાર. પદ્માસનમાં બેસી જાઓ. બંને હાથ પાછળ લઈ જઈ ડાબા હાથથી જમણા હાથનું કાંડું પકડો. હવે ધીમે ધીમે ઊંડો શ્વાસ લો. હવે શ્વાસ છોડતા છોડતા કપાળ જમીનને અડકાડો.
છેલ્લે ડાબા નાકથી શ્વાસ બહાર નીકળે એટલે બંને હાથ જ્ઞાન મુદ્રામાં. ધ્યાન, નાસાગ્ર ધ્યાન. શરીર સીધું, બંને હાથ જ્ઞાન મુદ્રામાં. નાકના અગ્રભાગ ટેરવા પર ધ્યાન. શ્વાસ અંદર જાય ત્યારે મનમાં ઓમ અને બહાર નીકળે એક એમ પાંચ સુધી ગણતરી કરવી.
ધોરણ પાંચ. ધોરણ ધોરણ પાંચના આજના ગુલાબ છે ભાખરી રૂપલ. દીપક મહેરમ હિતેશ કુમાર શૈલેષભાઈ, ધોરણ છ.
Happy birthday Mitesh, happy birthday to you. મારા મિત્રનું નામ મિતેશ છે. તે છઠ્ઠા ધોરણમાં ભણે છે. તેને ચીકણી રંગ બહુ ગમે છે. તેને કબડ્ડી રમવાનું બહુ ગમે છે. તે તેના પિતાનું નામ શૈલેષભાઈ છે. તેને જલેબી બહુ ભાવે છે. અમે એકથી તો છ ધોરણ સુધી સાથે ભણતા આવ્યા છીએ અને સાથે ભણીશું પણ. તેના અક્ષર થોડા થોડા ગંદા આવે છે. તેને વાંચવાનું પણ થોડું થોડું આવડે છે. તે અઠવાડિયામાં પાંચ દિવસ આવે છે, બીજા દિવસ નહીં આવતો. તે તે સારું ભણે, રોજ ટાઈમસર નિશાળ આવે તેવી મારી बढ़ाऊंगा बढ़ाऊंगा मेरे मित्र को आसमान में उड़ाऊंगा, मैं मुझे एक मौका ही चाहिए।
વિનંતી છે.
आज जैसा कल हो, ताज जैसा महल हो, जिंदगी के हर मोड़ पे मेरा मित्र मितेश मेरे साथ हो।
સ્ટીલની થાળીમાં બંદરની ખોપડી, સ્ટીલની થાળીમાં બંદરની ખોપડી. મારા મિત્રને જોઈએ છે શિક્ષકની નોકરી.
મેં ભીમ નામની ચોપડી લીધી હતી. તે ચોપડીમાં ભીમના જૂના જમાનાની વાતો હતી, જાણવા મળી હતી. જેમ કે ભીમ ગદાધારી અને પાંડવ પુત્ર અર્જુનનો ભાઈ હતો. તેના તેમાં ભીમની પાસે સો હાથીની તાકાત હતી. તે બાળપણથી તાકાતવાળો હતો અને તેને તેને.
સંવત બે હજાર તોતેરના પોષ વદ સાતમ ને વાર મંગળ, તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર સત્તર. વંદે.
एक साथ प्रतिज्ञा के लिए तैयार? प्रतिज्ञा शुरू। भारत मेरा देश है, सभी भारतवासी मेरे भाई बहन है। मुझे अपने देश से प्यार है और इसकी समृद्धता भविष्य परंपरा पर गर्व है। मैं हमेशा इसके योग्य बनने का प्रयत्न करता रहूंगा। मैं अपने माता पिता, अध्यापकों।